આજ જમ્યા નથી? કેમ અવાજ નથી આવતો? હરિઓમ. જો ભાઈ, આપણો ક્લાસ છે ને બે ટુકડીમાં વિભાજિત થઈ ગયો. એક જેના શબ્દો વાંચતા નથી આવડતો એ ટુકડી અને અહીંયા બેઠી જો 26માંથી 11 છોકરીઓનું આજે આપણે ગુજરાતીમાં મૂલ્યાંકન કરવાનું છે. અને આપણું જે તમારું પ્રગતિ માપન રજિસ્ટર છે એમાં આજે ટીક માર્ક કરવાનું છે. તો એના માટે આપણે કઈ રીતે ટીક માર્ક કરીશું? તો જુઓ બેટા, અહીંયા છે ને બે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, જે તમારી ચોપડીમાં પણ લખેલી છે. જો એમાં હું સાચું કરીશ, બરાબર? તમારે જે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થઈ હશે એમાં હું સાચું કરીશ. 9.3.2, વર્ગમાં વાંચી સંભળાયેલી કે ચર્ચાયેલી વાસ્તવિક બાબતો સાથે પોતાના પૂર્વ અનુભવને જોડે છે, તેના વિશે વાતચીત કરે છે. વર્ગની તમામ જે આપણે પ્રવૃત્તિ છે એમાં ભાગ લે છે ગુજરાતીના અનુસંધાને. અને બીજી છે કે 10.3.1, 10.3.1, તમામ અક્ષર એટલે કે મૂળાક્ષરને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે. આ તો બે અધ્યયન નિષ્પત્તિના અનુસંધાને જુઓ, પહેલાં જો મેં જેન્સીબેનની બે અધ્યયન નિષ્પત્તિ, તો બેયમાં મેં સાચું કરી દીધું. જુઓ, હવે એમને ચોપડીમાં કઈ રીતે કામ કર્યું છે? તો જુઓ, એમને ફૂટરમાં જે પ્રવૃત્તિ છે એ પણ સરસ મજાની કરી છે, બરાબર? બધામાં એમને લેખનનું હોય, વાંચનનું હોય કે ચર્ચા હોય, જુઓ ફૂટરમાં પણ એમને સરસ મજાની પ્રવૃત્તિ કરી દીધી છે, જે તમે જોઈ શકો છો. અને અહીંયા પણ જુઓ, અને એમના પ્રવૃત્તિના અંતે મૂલ્યાંકન હશે તો એમાં પણ એમને એ ગ્રેડ મેળવ્યો છે. ભાઈ, કયો ગ્રેડ મેળવ્યો છે? જુઓ, સરસ મજાનું આ રીતે કાર્ય કર્યું હોય એને જ એ ગ્રેડ મળે ભાઈ. જુઓ, પ્રવૃત્તિના અંતે એ ગ્રેડમાં ટીક કરી છે ભાઈ. પછી અહીંયા જુઓ, પ્રવૃત્તિના અંતે એમને એ ગ્રેડ મળેલો છે. તો 24એ 24 પ્રવૃત્તિમાં એમને જાતે રાઉન્ડ કર્યા છે. એટલે એમને ભાઈ જુઓ, બધી એમને એક્ટિવિટી બહુ સરસ કરી છે. શ્રુત લેખન પણ સરસ કર્યું છે, એમના અક્ષર પણ સરસ છે. એટલે હવે આપણે જેન્સીબેનનું પ્રગતિ માપનમાં, કારણ કે જેન્સીબેન ભાઈ પહેલા વિદ્યાર્થી એવા છે કે એણે બધું કમ્પ્લીટ કર્યું છે, એટલે ક્લેપ કરી દો એમના માટે.
અને જેન્સીબેન, નંબર બોલો, કયો નંબર છે? 8 નંબર. જુઓ, જેન્સીબેનનો 8 નંબર છે. તો ચલો ભાઈ, એમને આપીશું આપણે એ ગ્રેડ. ક્લેપ કરી દો સરસ મજાની. ઓલું બોલો છો ને તમે, એક, બે, ત્રણ. તો જો બધી ગુજરાત સરસ. એકમ 1 પૂરો કર્યો છે. એમને નમગજના શબ્દો, વાંચન, પછી શ્રુત લેખન કમ્પ્લીટ આવડી ગયું છે ભાઈ. તો જેન્સીબેનને ખૂબ ખૂબ અભિનંદન. તો આજે આપણે આ રીતે ટીક માર્ક 11 સ્ટુડન્ટની કરવાની છે. કેટલા? 11 વિદ્યાર્થીની ચોપડી. આપણે બધાની ચોપડી જો આ દિવ્યતાબેનની છે, તો દિવ્યતાબેનના પણ તમે જુઓ કે એમના પણ અક્ષર બહુ સરસ, એમનું વાંચન પણ સરસ, એમને ફૂટરની જુઓ, એમને પણ એ ગ્રેડ મળેલો છે ભાઈ. અને અહીંયા એમને એ ગ્રેડ આપી દઈએ એટલે દિવ્યતાબેનને પણ જુઓ, એમને અહીંયા બધે વેરી ગુડ. ખૂબ ખૂબ અભિનંદન દિવ્યતાબેન. તો દિવ્યતાબેનનો નંબર બોલો ભાઈ. Very good. કયો નંબર છે ભાઈ? 21. તો દિવ્યતાબેનને પણ મળશે ભાઈ એ ગ્રેડ. ચલો, ક્લેપ કરી દો દિવ્યતાબેન માટે. દિવ્યતાબેનને પણ જો તમારી ચોપડીની જે અધ્યયન નિષ્પત્તિ છે એમાં સાચું કરીએ એટલે આપણને જો 9.3.2, 10.3.1, બે અધ્યયન નિષ્પત્તિ કમ્પ્લીટ સિદ્ધ કરી છે. તો દિવ્યતાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ રીતે આજે આપણે 11 સ્ટુડન્ટનું મૂલ્યાંકન કરવાનું છે.